વર્ષ 2026માં ત્રણ રાશિઓના ભાગ્ય ભાગ્યશાળી રહેશે. તેમના જીવનમાં એક સુવર્ણકાળ આવશે અને દરેક સ્વપ્ન સાકાર થશે. હા મિત્રો, વર્ષ 2026માં દેવી લક્ષ્મીના આશીર્વાદ આખું વર્ષ આ રાશિઓ પર વરસશે, જેના કારણે વર્ષ 2026માં આ રાશિઓના ભાગ્ય ચમકશે. મિત્રો, વર્ષ 2026 આ રાશિઓ માટે ખૂબ જ અદ્ભુત રહેવાનું છે. તમને જણાવી દઈએ કે વર્ષ 2026માં આ રાશિઓ ધનથી ભરપૂર થવાના છે. આ રાશિના લોકોને મોટો આર્થિક લાભ અને મોટા સારા સમાચાર મળવાના છે. વર્ષ 2026માં આ રાશિના લોકોને મોટી સફળતા મળવાના છે. આવું થવાનું છે. આ રાશિના લોકોને અપાર ખુશી મળવાની છે, જેના કારણે 2026માં આ રાશિના જાતકોનો સુવર્ણ સમય શરૂ થશે. મિત્રો, આ રાશિઓ કઈ છે? આ વિડીયોમાં અમે તમને આ રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહો અને આ વિડીયોને બિલકુલ છોડશો નહીં, કારણ કે આ વિડીયો આ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. મિત્રો, 2025નું વર્ષ હવે તેના છેલ્લા તબક્કામાં છે અને નવું વર્ષ 2026 આવવાનું છે. નવું વર્ષ 2026 કેટલીક રાશિના લોકો માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનું છે. આ રાશિના લોકોને દરેક કાર્યમાં સફળતા મળશે, અધૂરા સપના પૂરા થશે અને ભાગ્ય તમારા પક્ષમાં રહેશે. વૈદિક જ્યોતિષ અનુસાર ગ્રહો સમયાંતરે ગોચર કરે છે અને તેમના મિત્ર અને શત્રુ ગ્રહો સાથે યુતિ બનાવે છે, જેનો પ્રભાવ માનવ જીવન તેમજ દેશ અને દુનિયા પર પડે છે. વૈદિક જ્યોતિષ અનુસાર વર્ષ 2026માં ઘણા ગ્રહોની યુતિ થશે, જેનો પ્રભાવ તમામ 12 રાશિના લોકો પર જોવા મળશે. વર્ષ 2026માં 30 વર્ષ પછી શનિ અને બુધનો યુતિ થવાનો છે. આ સાથે શુક્ર અને શનિનો યુતિ પણ થવાનો છે. મિત્રો, જ્યોતિષમાં શનિદેવને ન્યાય અને કર્મના ફળ આપનાર માનવામાં આવે છે. શનિ ફક્ત એવું જ નથી, તેમને દંડ આપનાર નથી કહેવામાં આવતા. તે દરેક વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. એવું કહેવાય છે કે જ્યારે શનિદેવ પ્રસન્ન થાય છે, ત્યારે તે રાજાને રાજા બનાવે છે અને જ્યારે તે ગુસ્સે થાય છે, ત્યારે તે રાજાને ગરીબ પણ બનાવી શકે છે.
આ ક્રમમાં વર્ષ 2026માં shanidev બે ગ્રહોનું જોડાણ કરી રહ્યા છે, જેનો પ્રભાવ બધી રાશિના લોકો પર જોવા મળશે. પરંતુ કેટલીક રાશિઓ એવી છે જેમનું ભાગ્ય આ સમયે ચમકી શકે છે. આ સમય કેટલીક રાશિઓ માટે ખૂબ જ શુભ રહેવાનો છે, જેનાથી તેમના સારા દિવસો શરૂ થઈ શકે છે. ઉપરાંત, આ રાશિના લોકોને તેમના કરિયર અને વ્યવસાયમાં સફળતા મળશે. તમને પ્રગતિ પણ મળી શકે છે. તો મિત્રો, ચાલો જાણીએ કે 2026માં કઈ રાશિઓ ભાગ્યશાળી બનવા માટે પૂરતી નસીબદાર છે. પરંતુ તે પહેલાં, કૃપા કરીને કોમેન્ટ સેક્શનમાં જય shanidev લખો. વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તુલા, અમે તમને જણાવી દઈએ કે આવનારો સમય તમારા જીવનમાં સકારાત્મક ઊર્જા, અપાર ખુશીઓ અને મહાન તકોથી ભરેલો રહેશે. તમારી રાશિમાંથી છઠ્ઠા ભાવમાં શનિ અને શુક્રનો શક્તિશાળી યુતિ બની રહ્યો છે, જે તમને મુશ્કેલ પરિસ્થિતિઓમાં વિજય, કારકિર્દીમાં પ્રગતિ અને નાણાકીય સફળતા અપાવી શકે છે. આ સમય આ ખરેખર તમારા માટે સુવર્ણ સમય સાબિત થઈ શકે છે, જ્યારે નસીબ તમારી સાથે સંપૂર્ણ રીતે જોડાશે અને તમે જીવનમાં મોટી સફળતા પ્રાપ્ત કરશો. આ શુભ સમય દરમિયાન, જો તમે કોઈ કાનૂની કે વિવાદ સંબંધિત બાબતોને આગળ ધપાવી રહ્યા છો, તો તમને ચોક્કસ સફળતા મળશે. સંજોગો તમારા પક્ષમાં આવશે અને તમારા જીવનમાં પરિવર્તનનો સમયગાળો શરૂ થશે. સરકારી નોકરી કે સ્પર્ધાત્મક ક્ષેત્રોમાં કામ કરતા લોકો માટે આ સમય સારા સમાચાર લાવી શકે છે. તુલા રાશિના જાતકો, નોકરી અને વ્યવસાય માટે આ ખૂબ જ સારો સમય છે. શનિ અને શુક્રના આશીર્વાદને કારણે તમે હવે તમારા પ્રયત્નોનું ફળ મેળવશો. તમને પ્રમોશન, નવી જવાબદારીઓ અને પ્રભાવશાળી પદ મળી શકે છે. વરિષ્ઠ અધિકારીઓ તમારા કાર્યની પ્રશંસા કરશે અને તમારી પ્રતિષ્ઠા વધશે. આ સમય વ્યવસાયમાં જોડાયેલા લોકો માટે પણ શુભ રહેશે. નવી તકો, નવા સોદા અને નવા ગ્રાહકો તમારા વ્યવસાયને નવી ઊંચાઈઓ પર લઈ જશે.
તમારા જીવનમાં નોંધપાત્ર નાણાકીય લાભો ઉભરી રહ્યા છે, જે તમને ધનવાન બનાવી શકે છે. તુલા રાશિ, 2026નું વર્ષ તમારા માટે સુવર્ણ વર્ષ રહેશે, જે તમારી મહેનતને કરોડોની સફળતામાં પરિવર્તિત કરશે. આ સમય તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. તે તમને ખુશ કરશે. તમને તમારા અટકેલા પૈસા મળશે. આવકના નવા સ્ત્રોત ખુલશે અને તમે બચત કરવામાં પણ સફળ થશો. આ એવો સમય છે જ્યારે તમે તમારા ભવિષ્ય માટે મજબૂત નાણાકીય પાયો નાખશો. જે લોકો રોકાણ કરવા માંગે છે તેમના માટે વર્ષ 2026 અત્યંત શુભ રહેશે. તમારી યોજનાઓ સફળ થશે અને તમને નોંધપાત્ર નાણાકીય લાભના રૂપમાં પુરસ્કાર મળશે. તુલા રાશિની કુંડળીના નવમા ભાવમાં ગજકેસરી રાજયોગ બની રહ્યો છે અને આ યોગ અત્યંત શુભ પરિણામો આપશે. આ રાજયોગ તમને સંપૂર્ણ નસીબ, માનસિક અને આધ્યાત્મિક પ્રગતિ પ્રદાન કરશે. તમારા કાર્યની પ્રશંસા થશે. લોકો તમારી પ્રશંસા કરશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. આ યોગ તમારા માટે જીવન બદલી નાખનાર સાબિત થશે. આ ખરેખર સુવર્ણ વર્ષ બનવાનું છે. આ સમય દરમિયાન સકારાત્મક ઊર્જા અને ટેકો તમારી આસપાસ રહેશે. તમને મિત્રો, સહકાર્યકરો અને પરિવાર તરફથી સંપૂર્ણ સમર્થન મળશે. તમારી આસપાસના લોકો તમારા સપનાઓને સાકાર કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. તમે તમારા જીવનમાં દરેક જગ્યાએ અપાર ખુશી જોશો. 2026નું વર્ષ, નવું વર્ષ, તુલા રાશિના જાતકોના જીવનમાં નોંધપાત્ર ફેરફારો લાવશે. આ વર્ષ તમારા માટે મોટી સફળતા, નાણાકીય સમૃદ્ધિ અને માનસિક સુખાકારી લાવશે. તે વિકાસનું પ્રતીક બનશે. તમારો આત્મવિશ્વાસ વધશે અને ભાગ્યનો તારો પહેલા કરતાં વધુ ચમકશે. 2. મિથુન રાશિ. ચાલો આપણે મિથુન રાશિના લોકોને જણાવીએ કે આવનારો સમય તમારા જીવનમાં ખુશીઓ, અદ્ભુત તકો અને અપાર સફળતાનો વરસાદ લઈને આવવાનો છે. તમારી રાશિના કર્મભાવમાં શનિ અને શુક્રનો યુતિ રચાઈ રહ્યો છે અને આ સ્થાન કારકિર્દી, કાર્ય, પ્રતિષ્ઠા અને માનસન સાથે સંબંધિત છે.
તેથી આ સમય તમારા માટે સુવર્ણ સમય સાબિત થઈ શકે છે, જ્યારે તમે તમારા જીવનમાં મોટા ફેરફારો અને સફળતાઓ પ્રાપ્ત કરશો. આ સમય મિથુન રાશિના લોકોના કારકિર્દીને એક નવો માર્ગ આપશે. તે દિશા પ્રદાન કરશે. શનિ અને શુક્રનો યુતિ તમને તમારા કાર્યક્ષેત્રમાં પ્રભાવશાળી સ્થાન આપી શકે છે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન, નવી જવાબદારીઓ અને સારા સમાચાર મળવાની શક્યતા છે. વરિષ્ઠ અધિકારીઓ તમારી મહેનત અને સમર્પણને ઓળખશે, જેનાથી તમારું સન્માન, આદર અને પ્રતિષ્ઠા વધશે. તમને જણાવી દઈએ કે આ વર્ષ 2026 તમારા માટે સુવર્ણ વર્ષ રહેશે, જ્યારે તમારી મહેનતનું દરેક પગલું સફળતામાં ફેરવાશે. જે લોકો લાંબા સમયથી કારકિર્દીમાં સ્થિરતા મેળવવા માંગતા હતા, તેમના માટે આ સમય ભાગ્યના દરવાજા ખોલશે. જે લોકો વ્યવસાય અથવા વેપારમાં છે, મિથુન રાશિવાળા લોકો માટે આ સમય કોઈ મોટા વ્યવસાયિક સોદા અથવા ભાગીદારીનો સંકેત આપે છે. અટકેલા પૈસા પાછા મળશે અને નોંધપાત્ર નાણાકીય લાભ થવાની શક્યતા છે. તમારા રોકાણો અણધાર્યા નફા લાવશે, જેનાથી તમે આર્થિક રીતે મજબૂત અને સમૃદ્ધ બનશો. મિથુન રાશિવાળા લોકો માટે 2026માં ગુરુની શુભ સ્થિતિ તમારી નાણાકીય સ્થિતિને વધુ મજબૂત બનાવશે. તમારી પાસે સંપત્તિ, સન્માન અને વૈભવની કોઈ કમી રહેશે નહીં. આ વર્ષ ખરેખર તમને કરોડપતિ બનવાના માર્ગ પર લાવી શકે છે. આ સમયગાળા દરમિયાન ગુરુ તમારા માટે ખૂબ જ શુભ સ્થિતિમાં રહેશે, જે તમારા નસીબને મજબૂત બનાવશે અને તે દરેક પ્રયાસમાં સફળતા લાવશે. તમારા બાકી રહેલા કાર્યો પૂર્ણ થશે અને તમારા સપના સાકાર થશે. આ તમારા માટે ખૂબ જ સફળતાનો સમયગાળો રહેશે. વર્ષ 2026 તમારા જીવનના દરેક પાસામાં પરિવર્તન લાવશે અને આ ફેરફારો સકારાત્મક અને સુખદ રહેશે. ઉચ્ચ શિક્ષણ અથવા સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આ ખૂબ જ સારો સમય છે. ગુરુના આશીર્વાદથી તમારી બુદ્ધિ તેજ થશે અને પરિણામો અનુકૂળ રહેશે.
તમારો આત્મવિશ્વાસ અને હિંમત વધશે અને આ આત્મવિશ્વાસ તમને સુવર્ણ યુગ તરફ દોરી જશે. આ વર્ષ તમારા પરિવાર અને પરિવારમાં સમૃદ્ધિ લાવશે. તે અપાર ખુશીઓ લાવશે. પરિવારના સભ્યોમાં પ્રેમ અને સંવાદિતા વધશે. કોઈપણ શુભ પ્રસંગ, લગ્ન કે નવા આગમનથી ઘરમાં ઉત્સવનું વાતાવરણ બનશે. આ વર્ષે તમારું સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે અને તમારું મન ખુશ રહેશે. તમે નવા ઉત્સાહ અને ઉર્જાથી ભરાઈ જશો. મિથુન, તમારો આત્મવિશ્વાસ એટલો મજબૂત હશે કે તમે કોઈપણ મુશ્કેલીને સરળતાથી પાર કરી શકશો. આ આત્મવિશ્વાસ તમને તમારા સપનાના મુકામ પર લઈ જશે. મીન, ચાલો આપણે મીન રાશિના લોકોને કહીએ કે આવનારો સમય તમારા જીવનનો સૌથી અદ્ભુત અને ભાગ્યશાળી સમય સાબિત થશે. તમારી રાશિના લગ્ન ભાવમાં શુક્ર અને શનિનો શક્તિશાળી યુતિ બની રહ્યો છે અને આ યુતિ તમારા જીવનમાં મોટા ફેરફારો, સફળતા અને અપાર ખુશીઓ લાવશે. આ ખરેખર તમારા માટે એક સુવર્ણ સમય છે, જ્યારે ભાગ્યના દરવાજા સંપૂર્ણપણે ખુલવાના છે. મીન, આ શુભ સમય દરમિયાન તમારા આત્મવિશ્વાસમાં ખૂબ વધારો થશે. તમે પહેલા કરતાં વધુ આકર્ષક, પ્રભાવશાળી અને આત્મનિર્ભર અનુભવશો. તમારું વ્યક્તિત્વ એટલું તેજસ્વી રીતે ચમકશે કે લોકો આપમેળે તમારી તરફ આકર્ષિત થશે. વર્ષ 2026, નવું વર્ષ, તમારા માટે સુવર્ણ વર્ષ બની શકે છે. જ્યારે તમારો આત્મવિશ્વાસ તમને વધારે છે, તે તમને નવી ઊંચાઈઓ પર લઈ જશે. આ સમયે તમારા જીવનમાં પરિવર્તન લાવશે, પછી ભલે તે કારકિર્દી હોય, માન સન્માન હોય કે અંગત જીવન. જે લોકો નોકરી કરે છે તેમના માટે આ સમય સારા સમાચાર લાવશે. શનિ અને શુક્રનું આ અદ્ભુત સંયોજન તમારી મહેનતને ઓળખશે અને પ્રમોશન અને નવી જવાબદારીઓની પ્રબળ સંભાવના છે. તમારા ઉપરી અધિકારીઓ તમારી કાર્યક્ષમતાથી ખુશ થશે અને તમારા માન સન્માન અને દરજ્જામાં વધારો થશે. આ સમયે તમારી મહેનતને મોટા નાણાકીય લાભમાં પરિવર્તિત કરી શકે છે. ઉદ્યોગપતિઓ અને વેપારીઓ માટે પણ આ સુવર્ણ સમય રહેશે, જ્યાં નવા પ્રોજેક્ટ્સ, રોકાણો અને ભાગીદારી અણધાર્યા નફા લાવશે. મીન રાશિ, તમે ખરેખર કરોડપતિ બનવાના માર્ગ પર છો. આ સમયગાળો સમૃદ્ધિ માટે સુવર્ણ તકો લાવે છે. અટકેલા ભંડોળ પાછા મળશે, આવકના નવા સ્ત્રોત ખુલશે અને રોકાણોથી પુષ્કળ નફો થશે. 2026માં બનનારી બુધ શનિની યુતિ તમને આર્થિક સમૃદ્ધિ, સફળતા અને નોંધપાત્ર નાણાકીય વિસ્તરણ લાવશે. આ સમયે તમારા ભાગ્યમાં એક સુવર્ણ અધ્યાય સાબિત થશે, જ્યારે તમારા સપના સાકાર થશે અને તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ થશે. મીન રાશિ, આ તમારા પ્રેમ જીવન માટે પણ સારો સમય રહેશે. આ ખૂબ જ ખાસ સમય રહેશે. અપરિણીત વ્યક્તિઓને તેમના જીવનમાં કોઈ ખાસ વ્યક્તિનો પ્રવેશ મળી શકે છે, જે તેમના જીવનસાથી તરીકે અપાર ખુશીઓ લઈને આવશે. પરિણીત વ્યક્તિઓ માટે આ સમય આનંદ, શાંતિ, સંવાદિતા અને સ્નેહથી ભરેલો રહેશે. ઘરમાં કોઈ મોટી સિદ્ધિ અથવા શુભ ઘટના પરિવારમાં ઉત્સવનું વાતાવરણ બનાવશે. વર્ષ 2026 તમારા જીવનમાં એક વળાંક સાબિત થશે. જ્યારે બુધ અને શનિ તમારા લગ્નમાં જોડાશે, ત્યારે તમારું ભાગ્ય મજબૂત થશે અને તમે નોંધપાત્ર સફળતા પ્રાપ્ત કરશો. સમાજમાં તમારું માન વધશે અને લોકો તમારી સિદ્ધિઓની ચર્ચા કરશે. મીન રાશિનો સુવર્ણ યુગ શરૂ થવાનો છે એમ કહેવું ખોટું નહીં હોય. 2026નું વર્ષ મીન રાશિ માટે ખરેખર સુવર્ણ વર્ષ રહેશે. નોંધપાત્ર નાણાકીય લાભ, કરોડપતિ બનવા અને ધનવાન બનવાની પ્રબળ શક્યતાઓ છે. કારકિર્દીમાં પ્રગતિ, સમૃદ્ધિમાં વધારો અને જીવનમાં સકારાત્મક ફેરફારો નિશ્ચિત છે. અપાર ખુશી, મહાન સફળતા અને મહાન સમાચારના સંકેતો છે. નસીબ તમારા પક્ષમાં રહેશે અને તમે તમારા સપનાઓને સાકાર કરશો. મિત્રો, જો તમને આ માહિતીનો આનંદ માણ્યો હોય, તો કૃપા કરીને ટિપ્પણી વિભાગમાં જય શનિદેવ લખો. વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.